પોરબંદરમાં વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સાયક્લોથોનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સાયકલિસ્ટ જોડાયા હતા. પોરબંદરમાં વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સાયક્લોથોનનું આયોજન કરાયું હતું. મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ સાયક્લોથોનનું કલેક્ટર તથા મહાનગરપાલિકાના કમિશનરે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. પોરબંદરમાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકાના કમિશનર એચ જે પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ શહેરી વિસ્તારમાં પણ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સાયક્લોથોનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાયક્લોથોનને જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી અને મહાનગરપાલિકાના કમિશનર એચ જે પ્રજાપતિ તથા જિલ્લા રમતગમત અધિકારી પ્રવીણાબેન પાંડાવદરા, શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબના હર્ષિતભાઈ રૂઘાણીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કનકાઈ માતાજીના મંદિર થઈ એસપી કચેરી રોડ, નવા અને જૂના ફુવારાથી વાઘેશ્વરી પ્લોટ સહિતના રાજમાર્ગ ઉપર આ સાયકલોથોન યોજવામાં આવી હતી. શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબના સભ્યો સહિત મોટી સંખ્યામાં સાયકલિસ્ટો વહેલી સવારે યોજાયેલા આ સાયકલોથોનમાં જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.